નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા છું. ગઈકાલે સોશિયલ મીડિયા તેમજ ઇન્સ્ટામાં સમાચાર મળ્યા, જેમાં પાદરાના ડબકા ગામે મહીસાગર નદીમાં એક અન્ય ડેડ બોડી ક્યાંક ને ક્યાંક હવે એ વિષય પર વધુ નજર મારીએ તો પાદરા તાલુકાના માસા રોડ નામનો દીકરો, અંદાજે ઉંમર વર્ષ એકવીસ છે કે તે ઘરે ન જવાના કારણથી બહાર નીકળ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક ચોવીસ અડતાલીસ કલાક થવા છતાં ઘરે પરત ના આવતા પરિવારના લોકો દ્વારા તપાસ શોધખોળ હાથ ધરવામાં આવી. અંતે કહી શકાય કે પરિવારના હાથે દીકરાની ડેડ બોડી લાગી છે. આપણે વધુ વાત કરીશું, ક્યારે ક્યારનો બનાવ છે, કેટલા વાગે દીકરો ઘરની બહાર ગયો હતો, શું આખી વિગત છે?
અગિયાર તારીખે આઠ વાગે ઘરેથી નોકરી જવા માટે નીકળેલો.
હમ
હું પપ્પા મને કે સિગ્નેચર કંપનીમાં મને બોલાવ્યો છે કંપનીમાં, એટલે કે ત્યાં આગળ મારે જોબ માટે બોલાવેલો છે, એટલે ત્યાં જોબ માટે ગયો. પછી ગયો કે ના ગયો, હું થયું એ ખબર નહીં હોય, ત્યાંથી મને કોઈ સમાચાર મળ્યા નહીં.
કઈ તારીખને બનાવ? અગિયાર.
અગિયાર તારીખે આઠ વાગે હું કહ્યું સિગ્નેચર કંપનીમાં કે મને બોલાવે છે કંપનીમાં, એટલે કે હું ત્યાં આગળ જાઉં છું.
કેટલા વાગે ઘરેથી નીકળ્યો, શું કહ્યું હતું? અને પછી તમને કેટલા વાગે ખબર પડી, કઈ તારીખ,
મને પછી ખબર પડી, મેં એને ફોન કર્યો દસ અગિયાર વાગે.
એ જ દિવસે?
હા, અગિયાર વાગે ફોન કર્યો તો સ્વિચ ઓફ આવ્યો. તો હું મેં એવું મૂક્યું અંદર લોકરમાં કંઈ ફોન બોન હશે તો કંઈ ટાવર વાવર નહીં આવતો, નહીં લાગતો હોય.
હમ
તો પછી મેં પાછો ચાર પાંચ વાગે પાછો ફોન કર્યો તોય સ્વિચ ઓફ આવ્યો.
હમ
તો પછી મેં મારા ભત્રીજાને કમલેશને કીધું, મૂકો આવું છે. તો પછી અમે પાંચ વાગે ત્યાં કંપની પર ગયા. કંપની પર ગયું તો ગેટ પર અમે એન્ટ્રી ખોલાવી તો એન્ટ્રી એની ગેટ પર બોલતી નથી.
કઈ કંપનીમાં?
સિગ્નેચર સિગ્નિફાય.
એના પછી તમે શું કર્યું?
એના પછી અમે ત્યાં આગળ આજુબાજુ બધે તપાસ કરી.
હમ
પછી ઘરે ગયા. ઘરે ગયા પછી પાછા આખી રાત અમે તપાસ કરી આજુબાજુ ગામડામાં, કોઈ પતો ના પડ્યો. બીજા દિવસે અમે વડુ પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાવવા આવ્યા.
પોલીસે શું જવાબ આપ્યો?
પોલીસે જવાબ આપ્યો કે અમે એને કાર્યવાહી કરીશું, તમે એક એફઆઈઆર નોંધાવી દો.
તમને શું લાગે છે દીકરાનો?
મને આવું કરી મારો છોકરો આવું કરી શકે ના, મને ડાઉટ લાગે છે.
તમને લાગે છે કે તમારા દીકરાએ આત્મહત્યા કરી હોય કે તમને કોઈ પ્રકારની શંકા લાગે?
આત્મહત્યા તો કરી જ નથી, એ ડાઉટફુલ મને લાગે છે. એ છોકરો મારો આવું કરી જ ન શકે, એ બહાર નીકળ્યો જ નહીં એટલે બધે જઈ શકે ના.
એની પાસે કોઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર, કોઈ બાઇક,
ના, કશું જ નહોતું એની પાસે.
ઘરેથી વધારે પૈસા કેવું કોઈ?
ના, એની કને વધારે પૈસા નહોતા, ચાલીસ પચાસ રૂપિયા હતા એની કને, વધારે ભાડું નહોતું એની કને.
કેટલા વાગે ફોન બંધ થયો?
ના, દસ દસની આજુબાજુ.
પોલીસ સાથે તમારી માંગણી શું છે?
મારે પોલીસ માટે આગળ કાર્યવાહી કરવાની.
ચોક્કસથી પાદરા તાલુકાનો આ બનાવ છે. પાદરાના ડબકા ખાતે ડેડ બોડી ગઈકાલે મળી હતી અને ક્યાંક ને ક્યાંક આત્મહત્યા નહીં પરંતુ પરિવારનું માનીએ તો તેઓને શંકા થઈ રહી છે કે દીકરો તેઓનો શાંત સરળ સ્વભાવનો હતો, એ ક્યારેય આ પ્રકારનું પગલું ન ભરી શકે. આપણી સાથે એક વકીલ પણ છે. વકીલ, આપ પરિવારના પણ છો ને પેશાથી વકીલ પણ છો, શું માહિતી, શું સમગ્ર બાબત?
હાલના કામે વડુ પોલીસ સ્ટેશનમાં મેં જાતે જઈ અને માહિતી લીધી છે. વડુ પોલીસ સ્ટેશનની અંદર જે ભોગ બનનાર છે તેમના પિતાએ જાહેર ખબર આપેલી હોય પોલીસને અને પોલીસે જાણવા જોગ દાખલ કરેલું હોય. ત્યારબાદ ગઈકાલના રોજ બાર સાત બે હજાર ચોવીસના રોજ એક ડેડ બોડી મળી આવેલ હોય, જે ડેડ બોડી ભોગ બનનારની હોય. એના પિતાને જાણ કરતાં તે ડેડ બોડીને રેકોર્ડ પર લાવતા માલુમ પડેલ હોય કે આ ડેડ બોડી વિવેકભાઈ પોતાની હોય.
જી.
એટલે ત્યારબાદ પોલીસે કામગીરીમાં અકસ્માત દાખલ કરેલ છે, અકસ્માત ઈડીથી. હાલના કામે હજુ પીએમ થયેલ નહીં બોડીનું, અને પીએમ થયા બાદ સાચી હકીકત શું છે, શું મરવાનું કારણ છે એ રેકોર્ડ આવે આવે તેમ છે. એટલે હાલના કારણે શું રીઝન છે એ અકબંધ છે અને પીએમ થયા બાદ જ તેની પૂરતી વિગતવાર માહિતી આવી શકે તેમ છે.
પરિવારના આક્ષેપો છે કે તેઓને લાગતું નથી કે
પરિવારના આક્ષેપો મુજબ પરિવારનું એવું જાણવું છે અને અમે પોતે પણ એમના સમાજના છે અને બહુ સારી રીતે ઓળખીએ છીએ, એ ઘણા ખરેખર સરળ સ્વભાવના હતા. ઝઘડા જેવો કોઈ બિહેવિયર એમનો હતો નહીં કે આવું કોઈ કૃત્ય પોતે કરે એવું પણ અમને અમારી જાણ મુજબ નથી માનવામાં આવતું.
જી.
એટલે હાલના કારણે આ જે કંઈ કારણ હશે એ હાલના કારણે આપણે કંઈ કહી શકીએ તેમ નથી, એ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. પરંતુ હાલ પીએમ ચાલુ છે, પીએમ બાદ જે કંઈ હકીકત હશે એ રેકોર્ડ પર આવવાની જ છે.
ચોક્કસથી આપણે જે રીતે જોઈ રહ્યા છે આગળ તમામ સમાજના તેમજ પરિવારના લોકો જે છે એ આગળ ભેગા થયા છે. પાદરાનું વડુ ખાતેનું આ દવાખાનું છે ને વડુ ખાતે તેઓની હાલ જે છે એ પીએમની કાર્યવાહી ચાલી રહી છે. આપણી સાથે તેઓના એક બીજા અન્ય સંબંધી છે. તમારું શું માનવું છે, દીકરો ઘરેથી નીકળ્યા બાદ જે પરિસ્થિતિ થઈ છે?
અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગે નોકરી જવા નીકળેલો અને ત્યાર પછી પરત ફરેલો નહીં. તો મારા ભાઈએ મને જાણ કરેલી બાર તારીખે સવારે સાત વાગે કે વિવેક નથી, એટલે અમે લોકો વડોદરાથી માસા રોડ આવેલા. પરંતુ આ વિષયમાં મારું એવું કહેવું છે કે પોલીસ અકસ્માત કઈ રીતે કહી શકે, જ્યારે પીએમ નહીં આવ્યું તો એ લોકો આ કે, એટલે આ વસ્તુ બિલકુલ ડાઉટફુલ છે અને આની જે બી લૂઝ કાર્યવાહી છે એના માટે અસંતુષ્ટ છે અમે, એના માટે કડકથી કડક પગલાં થવા જુઓ. બાકી અમને પોલીસની કાર્યવાહી પર પૂરેપૂરા સવાલ છે.
એટલે તમને એવું લાગે છે કે આત્મહત્યા નહીં પરંતુ કંઈક બીજું?
હા, ના છે જ નહીં, આત્મહત્યા એ કરી જ ના શકે.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક બાબત એવી છે કે જે દીકરો મળ્યો છે તે તેના મૂળ સ્વભાવ પ્રમાણે તે ક્યારેય આત્મહત્યા જેવું પગલું ન ભરે તેવું પરિવારનું માનવું છે. ત્યારે હાલ પોલીસે જે છે ઈડી દાખલ કરી છે, અકસ્માતે મોત જેવો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિવારના આક્ષેપો છે. હાલ આપણે જે રીતે જોઈ રહ્યા છે, પરિવાર કહી રહ્યો છે કે તેઓનો દીકરો ક્યારેય આત્મહત્યા કરી શકે તેવું નથી. ત્યારે ચોક્કસથી વડુ પોલીસ આ બાબતે ચોક્કસ તપાસ કરે ને અંતે તપાસના અંતે જે પણ હકીકત હોય એ સામે લાવે એ પ્રકારની માંગણી જે છે એ પરિવારની છે. ત્યારે ગઈકાલે ત્રણ ડેડ બોડી પાદરામાં મળવાના કારણે પાદરા સમગ્ર પંથકમાં ચકચાર વ્યાપી જવામાં આવ્યો છે. પાદરાના શહેરના રામેશ્વર તળાવમાં પણ એક ડેડ બોડી મળી હતી, વડુ ખાતે પણ એક ડેડ બોડી મળી છે. ત્યારે કહી શકાય કે ગંભીરા મુજપુર બ્રિજ છે ત્યાં પણ એક ડેડ બોડી મળી છે. ત્યારે ગઈકાલે એક સાથે પાદરામાં કહી શકાય કે નદી તેમજ તળાવમાં ત્રણ ડેડ બોડી મળતા સમગ્ર પાદરામાં ચકચાર વ્યાપી જવા પામી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે.